હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું જૂની પારંપરિક વાનગી ખાટા વડા. એકદમ ટેસ્ટી અને યમ્મી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણે આજે ખાટા વડા બનાવીશું. એકદમ સરળ રીત છે, તમે આખો વિડીયો જોજો. તો ચાલો બનાવીએ. ખાટા વડા બનાવવા માટે અહીં મેં 2 વાટકી જેટલી કણકી લીધી છે. જો તમે કણકી ન હોય તો તમે ચોખા પણ લઈ શકો છો. અને એક વાટકી ચણાની દાળ લીધી છે. અમુક લોકો અડદની દાળ પણ લે છે, પણ મેં અહીંયા ચણાની દાળનો ઉપયોગ કર્યો છે. અને કણકીને એકદમ સાફ કરીને આપણે લેવાની છે અને પછી એને આપણે મિક્સર કે ઘંટી હોય તો ઘંટીમાં આપણે એનો કરકરો લોટ દળી લેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો, મેં કરકરો લોટ દળી લીધો છે. તો હવે કુલ ટોટલ 3 વાટકી જેટલો લોટ થયો છે. હવે એમાં હું છાશ ઉમેરીશ. અહીંયા મેં એક લોટા જેટલી છાશ લીધી છે, એને એડ કરીને, અને છાશ તમારે ખાટી લેવાની છે, એટલે અંદર એડ કરીને આપણે આને 3થી 4 કલાક માટે રહેવા દઈશું. પણ જો તમને ઓછી છાશ પડેલી લાગે તો અંદર થોડી વધારે પણ છાશ ઉમેરીને આ બેટરને થોડું બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં એવું રાખવાનું છે. તમે જોઈ શકો છો, એની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. આટલું જાડું રાખવાનું છે ખીરું, બહુ પતલું કરવાનું નથી. હવે 3થી 4 કલાક જેવું થઈ ગયું છે. જોઈશું, જો સરસ આથો આવી ગયો છે, આપણું ખીરું સરસ ફૂલી ગયું છે. હવે એમાં આપણે મસાલા કરશું. પહેલાં આપણે ખીરાને બરાબર મિક્સ કરી દઈશું. જો આવું મીડિયમ, બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, એવું આપણે ખીરું રાખવાનું છે. આપણે અહીં 1 ચમચી જેટલી મેં લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે અને અડધી વાટકી જેટલી સૂકી મેથીની ભાજીને મેં પલાળી દીધી હતી અડધો કલાક માટે. હવે એ લઈશું. તમે જો લીલી ભાજી હોય તો લીલી પણ નાખી શકો છો. મારી જો અત્યારે લીલી અવેલેબલ નથી એટલે મેં સૂકી ભાજીને પલાળીને એ એડ કરું છું. મેથીની ભાજી એડ કરવાથી વડા ખૂબ જ ટેસ્ટી લાગે છે. સ્વાદ મુજબ મીઠું એડ કરશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર. વડા આપણા સહેલાઈથી પચી જાય એટલે અહીંયા 1 ચમચી જેટલો અજમો એડ કરું છું અને 1 ચપટી જેટલી હિંગ એડ કરું છું. હિંગથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને 1 ચમચી જેટલા સફેદ તલ. હવે આપણે બધું બરાબર મિક્સ કરી દઈશું.
khatta vada કચ્છમાં બહુ જ પ્રખ્યાત છે. એને કંઈક ઘાયડા તરીકે ઓળખવામાં આવે છે કચ્છમાં. એકદમ ટેસ્ટી. છેલ્લે આપણા વડા એકદમ પોચા થાય એટલે અહીંયા મેં 1 ચમચા જેટલું ગરમ તેલ એડ કર્યું છે. બરાબર મિક્સ કરી દઈશું તેલને પણ. જો આવું ખીરું આપણે તૈયાર કરવાનું છે. હવે તૈયાર છે. હવે આપણે એના વડા કે ભજીયા ઉતારી લઈશું. પાણીવાળો હાથ કરીને આપણે થોડા થોડા વડા આમ ઉતારતા જઈશું. પહેલાં આપણે સ્ટાર્ટિંગમાં ફાસ્ટ ગેસ પર કરવાનું છે, પછી એને મીડિયમ ગેસ પર 3થી 4 મિનિટ સુધી ફ્રાય કરવાના છે. એકદમ થોડા ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણા વડા તૈયાર થઈ ગયા છે. આપણા khatta vada તૈયાર છે. ફરી એક આપણે ફરી તળી લઈશું. જો તમારો લોટ થોડો ઢીલો થઈ ગયો હોય તો તમે અંદર બેસનનો લોટ પણ એડ કરી શકો છો. એકદમ ટેસ્ટી આપણા khatta vada તૈયાર છે. તમે આ વડા 6 કે 7 નંબર પર બનાવી શકો છો. આ 2-3 દિવસ સુધી એવા ને એવા જ રહી શકે છે. તો તમારે સ્ટોર કરીને રાખવા હોય તો બી ચાલી શકે, 2-3 દિવસ સુધી ખાઈ શકાય છે આ વડાને. હવે આ 2થી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લઈશું. તો તૈયાર છે આપણા khatta vada, એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા khatta vada તૈયાર છે. એકવાર બનાવશો તો ઘડીએ ઘડીએ તમને બનાવવાના મન થશે. તો તમને અમારી આ રેસિપીનો વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાઓ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.